નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
મહાવીરમ અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. એફએસએસએઆઈ પ્રમાણિત, આઈએસઓ 2015 સર્ટિફાઈડ કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number 993011118586. Jhelum Mehta, Ghatkopar, 9322142999. Sheetal Mehta, Bhuj, 9408202004.
રાષ્ટ્રીય પત્રકાર દિવસ નિમિત્તે માહિતી કચેરી દ્વારા સેમિનારનું આયોજન કરાયું. કિર્તીભાઈ ખત્રીએ સંબોધન કર્યું.
gujarat પ્રેસ અકાદમી ગાંધીનગર અને જિલ્લા માહિતી કચેરીના સંયુક્ત ઉપક્રમે નેશનલ પ્રેસ ડે નિમિત્તે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય વક્તા કીર્તિભાઈ ખત્રીએ કચ્છને એક વિશિષ્ટ પ્રદેશ ગણાવતા કચ્છમાં પત્રકારત્વનો કઈ રીતે વિકાસ થયો તેના પર પ્રકાશ પાડ્યો હતો. ઉપરાંત પત્રકારત્વની બદલાતી તાસીર થીમ હેઠળ કચ્છના પત્રકારત્વ અંગે વિચારો વ્યક્ત કર્યા હતા. પત્રકારત્વ ક્ષેત્રે યોગદાન આપનારા કચ્છના પાયારૂપ પત્રકારો દયારામ દેપાડા, શ્યામજી કૃષ્ણ વર્મા, છગનલાલ ભવાનીશંકર મહેતા, ફૂલશંકર પટણી અને પ્રાણલાલ શાહને યાદ કરીને ટાંચા સાધનો વચ્ચે સતત દુષ્કાળ કે ભૂકંપ જેવી હોનારતોમાં કઈ રીતે પત્રકારત્વ લોકોને જન ઉપયોગી બની રહ્યું તે વિશે છણાવટ કરી હતી. તેમણે કચ્છના પત્રકારત્વના ઇતિહાસના વ્યવસ્થિત આલેખનની હિમાયત કરી હતી. સંયુક્ત માહિતી નિયામક મિતેશભાઈ મોડાસિયાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે પ્રેસની બદલાતી તાસીર આ વર્ષની થીમ છે, ત્યારે તાજેતરના વર્ષોમાં ડિજિટલ પ્લેટફોર્મના ઉદ્ભવના કારણે સમાચારોની પહોંચ વિસ્તરી છે, સાથે કેટલાક પડકારો પણ ઉદ્ભવ્યા છે. ભુજના નાયબ માહિતી નિયામક ઘનશ્યામભાઈ પેડવાએ સ્વાગત પ્રવચનમાં પ્રેસ ડે ઉજવવાનો હેતુ જણાવ્યો હતો. કાર્યક્રમના અંતે આભાર વિધિ સિનિયર સબ એડિટર ગૌતમભાઈ પરમારે કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મનન ઠક્કરે કર્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 18 નવેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.